ધારીના દલખાણીયા પ્રાથમિક શાળામાં એક પેડ મા કે નામ કાર્યક્રમ યોજાયો, જેમાં દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું. જેમાં દલખાણીયા ગ્રામ પંચાયત દ્વારા પ્રાથમિક શાળામાં ગ્રામ આગેવાન દ્વારા માતાના નામે એક વૃક્ષ વાવી તેમના દીકરા દ્વારા પોષણ કરવાનો સંકલ્પ કરવામાં આવ્યો તથા સરકારશ્રીની સૂચના મુજબ અમરેલી જિલ્લો ધારી તાલુકાને વ્યસન મુક્ત કરવા સંકલ્પ શપથ કરવામાં આવ્યો. આ તકે ગામના આગેવાન સુરેશભાઈ ધોરાજીયા, મથુરભાઈ સુખડિયા, તરુણ બાપુ દેસાણી, યોગેશભાઈ સોલંકી, દલખાણીયા ગ્રામ પંચાયતના તલાટી મંત્રી દુધરેજીયા સાહેબ, વિલાસબેન સોરઠિયા, પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી હેમલભાઈ જયસ્વાલ તથા આંગણવાડી વર્કરો તથા તેડાગર દ્વારા કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં પ્રાથમિક શાળાના બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. પ્રસંગે પાંચસો જેટલા વૃક્ષારોપણ વાવવાનો શપથ લેવામાં આવ્યો, જેમાં શાળાનો સ્ટાફ, ગ્રામ પંચાયત સ્ટાફ, આરોગ્ય સ્ટાફ, આંગણવાડી સ્ટાફ, ગામના આગેવાનો તમામની હાજરીમાં કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. Bureau chief Batuk Solanki.